વિંછીયાના મોઢુકા ગામે આવેલ ઓમ સત્યસાઈ માધ્યમિક સ્કૂલ છેલ્લા ત્રણ વર્ષથી બંધ હોવા છતાં બત્રીસ વિદ્યાર્થીનો અભ્યાસ માત્ર કાગળ પર છે. ઓમ સત્યસાઈ સ્કૂલ ભાડેથી ચલાવવાનું સામે આવ્યું છે. મોઢુકા ગામની ઓમ સત્યસાઈ સ્કૂલના વિદ્યાર્થીઓ અન્ય શાળામાં ભણતા હોવાનું સામે આવ્યું છે. વિંછિયાના ભાજપના પૂર્વ મહામંત્રી ભૂપત કેરાડિયા દ્વારા ડીઓને ઈમેલથી લેખિત ફરિયાદ બાદ તપાસ શરૂ કરાઈ છે. RAJKOT જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ વિંછિયા તાલુકાના મોઢુકા ગામે તપાસ અર્થે પહોંચી હતી.
હવે RAJKOT ડુ ઓફિસની અંદર હું મારા કામ અર્થે ગયેલો હતો, ત્યારે મોઢુકાનું સત્યસાઈ માધ્યમિક શાળાનું લેટર પેડના માહિતી બધી જે દર મહિને અથવા બીજી કોઈ ફાયર સેફ્ટીની માહિતીની જરૂરિયાત હોય અથવા ડુ ઓફિસના અધિકારી દ્વારા પણ સ્થળ તપાસ થતી હોય છે, તો આવી માહિતી ખોટી ડુ સુધી પહોંચે છે અથવા ડીઓની મીઠી નજરે ગાંધીનગર સુધી માહિતી આ પહોંચાડવામાં આવે છે. એ અને વિદ્યાર્થીઓએ આ વર્ષે આમ તો ત્રણ વર્ષથી રેગ્યુલર ધોરણ બારમાના ફોર્મ ભરાય છે અને આ વર્ષે પણ બારમાના બત્રીસ વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલ છે. તેની કારકિર્દી ન બગડે અને કોઈ પ્રશ્ન ઊભો થાય તો આ વિદ્યાર્થીના હિત ખાતર મેં આ RAJKOT ડુ શ્રીને લેખિત જાણ કરી છે. માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર પણ મેં જાણ કરી છે.
ટૂંકમાં ઓમ સત્યસાઈ છે સ્કૂલ છે, એના સંચાલકો છે એ કેવી રીતના સ્કૂલ ચલાવે છે?
હવે એ તો ખ્યાલ નથી કોણ એના સંચાલક છે, પણ આ સ્કૂલ ત્રણ વર્ષ પહેલા મોઢુકાથી દેવધરી જવાના રસ્તા ઉપર આ સ્કૂલ ચાલતી હતી, પણ અત્યારે ક્યાં ચાલે છે એ અમને કાંઈ ખ્યાલ નથી. પણ આ વિદ્યાર્થીઓ ફોર્મ ક્યાંથી ભરે છે એ હવે ડી આ ડીઓની તપાસ કરે ખ્યાલ આવે.
સ્કૂલ હાલમાં તો બંધ છે, તો વિદ્યાર્થી ફોર્મ ક્યાંથી ભરે છે એક સૌથી મોટો સવાલ છે.
હા, હવે એ ડુ શ્રીની તપાસમાં આ બધું એ બહાર આવે.
વૈકલ્પિક વ્યવસ્થા અંતર્ગત એ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે તે માટે અમને છે એમના ટ્રસ્ટી અને એમના આચાર્યશ્રીના કહેવા અનુસાર અમે એમની વાત સાંભળી અને એમણે લેખિતમાં છે અમને આપેલું અને એ વિદ્યાર્થીઓનું ભાવિ ઉજ્જવળ બને, ભવિષ્ય ન બગડે એના હેતુથી અમે એમનો વર્ગ છે એ ચલાવીએ છીએ. આમ તો અમે તો છેલ્લા આ જૂન બે હજાર ચોવીસથી જ એમને છે એ અભ્યાસ કરાવીએ છીએ. બાકી તો બીજો કોઈ પ્રવેશ અમે સત્યસાઈના સ્કૂલના વિદ્યાર્થીઓને પ્રવેશ નથી આપ્યો. એ વિદ્યાર્થીઓ જે હતા ધોરણ અગિયારમાં ત્રેવીસ ચોવીસમાં ભણતા હતા, એમને ધોરણ બારમાં છે એ પોતાનું ભવિષ્ય ન બગડે એના માટેની વૈકલ્પિક વ્યવસ્થા અંતર્ગત અમે અમારી શાળામાં છે ભણાવીએ છીએ. હવે હાલ તો એમની સ્કૂલ છે ઓલરેડી બંધ છે ભૌતિક અગવડતાને હિસાબે, એટલા માટે એમના જીઆર આધારિત, એમના ડાઇસ નંબર આધારિત અમે વિદ્યાર્થીનું ફોર્મ ભરી અને એમને સ્ટડી કરાવીએ છીએ.
સાહેબ, અ, જાણવું છે કે અ, એ સ્કૂલથી આ સ્કૂલમાં વિદ્યાર્થીઓને તમે એડમિટ કર્યા, ભણવા માટે અ, જગ્યા પણ આપી, પણ ડીઓની કોઈની અ, શિક્ષણ ખાતામાં કોઈ મંજૂરી વગેરે એવી કંઈ લીધી હતી કે?
હા, અમે અમે લિખિતમાં એમને ડીઓને છે અમે જાણ કરેલી, એમના આચાર્ય થકી, અને અમે કૃષ્ણા સ્કૂલમાં એમને છે સ્ટડી કરાવીએ એ માટેની છે રજૂઆત અમે ડીઓને કરેલી છે.
અ, મંજૂરી આપવામાં આવી હતી ડીઓમાંથી?
હા, એ વૈકલ્પિક વ્યવસ્થા અંતર્ગત અમને છે એ સાહેબે હા પાડેલી.
ઓકે, આ- આજે પણ અ, જે તપાસ માટે અ, શિક્ષણ ખાતાની ટીમ આવી હતી, શું તપાસ થઈ, શું કહેશો, કોણ આવ્યું હતું?
હા, હવે ડીઓ કચેરીમાંથી કર્મચારી બેન આવેલા અને સત્યસાઈ સ્કૂલ વિશે એમને માહિતી અમારી પાસેથી માગેલી, પણ અમે તો કોઈ સ્કૂલના એના વિદ્યાર્થીઓને અમે એડમિશન આપેલ નથી. એટલે એ જે વિદ્યાર્થીઓ ત્રેવીસ ચોવીસમાં ધોરણ અગિયારમાં ભણતા હતા એ વિદ્યાર્થીના વૈકલ્પિક વ્યવસ્થા અંતર્ગત એમને અમે એમને માહિતી આપેલી છે.
અ, શું નામ દાદા તમારું?
લક્ષ્મણભાઈ ખીમાભાઈ.
અ, આ મોઢુકાની અંદર અ, દાદા, અ, જે અ, તમારી જે ખેતર છે, વાડી છે, એમાં સ્કૂલ ચાલતી હતી.
હમ હા,
અ, શું ના શું નામની સ્કૂલ ચાલતી હતી?
સત્ય સાહેબ.
સત્ય સાહેબ.
હા
અ, કેટલા સમયથી આ ફ્રી ગઈ છે, સ્કૂલ બંધ થઈ ગઈ?
હા, દોઢ પોણા બે વર્ષ થયા.
બરાબર છે. અ, દોઢ પેલા બે વર્ષ થયા, તો અત્યારે હાલ ક્યાં છે ચાલુ?
કૃષ્ણમાં એને દફતર આપ્યું છે.
એ કઈ બાજુ આવી?
એ સોમનાથ રોડે આવ્યું.
ઓકે, કેટલા સમય થઈ ગયો છે અંદર?
કેટલા સમય થઈ ગયા આજે સ્કૂલ? હા, દોઢ પોણા બે વર્ષ જેવું થયું છે.
તમારી જમીન તો ભાડા પટ્ટે જ આપેલી હતી સ્કૂલને?
હા, એ તો મકાન ખાલી અમે ભાડે આપતા હતા.
ઓકે.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.